વાત કરીએ વડોદરાની, તો શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન શૈક્ષણિક કાર્યો શરૂ થતા પહેલા સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી. સાથે જ સભાસદોના બાળકો શૈક્ષણિક કાર્ય માટે 5 લકી ડ્રોથી સભાસદોને રૂપિયા 5000 અભ્યાસમાં મદદરૂપ થાય. સાથે જ આ બેંક દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ સ્કૂલ બેગ વિતરણ કરવામાં કાર્યક્રમ પહેલા બાળકોને ગેમ્સ પણ રમાડવામાં આવી હતી, સાથે બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવી હતી અને આજે 2000થી વધુ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી હતી. સાથે જ કહી શકાય વધુ એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં દર વર્ષે સભાસદોને ઉપયોગી અને સભાસદોને આર્થિક રીતે કેવી રીતે મદદરૂપ થવાય તે ઉપદેશથી ચાલતી આ સંસ્થા સભાસદોના પ્રેરણાથી અને સભાસદોના માર્ગદર્શનથી. તો આ બેગ વિતરણનો ભાગ ફક્ત એટલો જ છે કે સંસ્થા સભાસદોને શિક્ષણના આર્થિક ભારણમાં શું મદદ થઈ શકે તે સદહેતુથી ચોપડા વિતરણ અને આ ફ્રીમાં, તદ્દન ફ્રીમાં આ ચોપડા સભાસદોના ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ જે કરે છે તેનો ઉપદેશ એટલો જ છે કે સભાસદ અને મંડળી આ એક પરિવાર છે અને આર્થિક ભારણમાં પરિવારના સદસ્યને કેવી રીતે મદદરૂપ થવાય તે સદઉપદેશ હોય છે. અને તેની જ જોડે સંસ્થા દર વર્ષે લકી ડ્રોના માધ્યમથી 5 છોકરાઓને 5000 માટેના શૈક્ષણિક આર્થિક મદદ કરતી હોય છે. અને આજના દિવસે આ 5 ડ્રોમાં એક માતાના અશ્રુ એની માટે 5000નું મહત્વ, રકમ કેટલી બી હોય એનું મહત્વ ઘણું હોય છે, પણ સંસ્થા એ મદદરૂપ થાય છે અને એને મદદ મળે છે એના એ હર્ષના આંસુ એટલે અમને મળેલા આશીર્વાદ અને એમને એ ઉત્સાહ અમને કામ કરવા માટેની ધગસ વધારે છે. કેજીથી લઈને કોલેજમાં ભણતા તમામ બાળકો સુધીને આપણે આ સ્કૂલ બેગ વિતરણ કરતા હોઈએ છીએ અને આ આશરે આપણે 1,500થી 2,000 લોકોને આપવાના ધ્યેયથી આપણે આગળ વધી રહ્યા છીએ.